જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવ પીરનો પ્રગટ પરચો સાંભળશું. ભાદરવા મહિનામાં સુદ પક્ષમાં રામાપીરના નોરતા આવે છે. આ નવ દિવસ રામદેવ પુરાણ, રામદેવ પીરની કથા તેમજ રામદેવ પીરના પરચા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આજના શુભ દિવસે રામદેવ પીરનો પરચો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો રામા પીરની જય. રામદેવજીના લગ્ન લેવાણા. આખું નગર હરખના હિલોળે ચડ્યું. સૌ રામાપીરની જાનમાં જવા અધીરા થયા. રાયકાને તૈયાર કરીને સગુણાદેને કંકોત્રી મોકલી, સાથે સંદેશ મોકલ્યો કે બેનડી, તારા વીરાના લગ્ન માણવા ભાણેજને લઈને વેલી આવજે. સગુણાદેનો પતિ અને સાસુ રામદેવજીને શત્રુ માનતા હતા. રાયકો સાંઢણી પર સવાર થઈ કંકોત્રી દેવા આવ્યો તો એમણે રાયકાને કેદ કરીને જેલમાં પૂરી દીધો. જેલમાં બેઠા બેઠા રાયકાએ રામદેવજીને સાદ દીધો. એ સાદ છેક પોકરણગઢના પીરના કાને અથડાયો. સાદ સાંભળતા જ રામદેવજી લીલુડા ઘોડા પર સવાર થયા. સગુણાદેના પતિના નગરના ગઢના કાંગરા ધણધણી ઉઠ્યા. ત્યારે ગભરાયેલા પતિએ સગુણાદેને લગ્નમાં જવાની હા પાડી. આમ રામદેવજી તો પ્રગટ પીર છે. સો ગાંવ છેટેથી સાદ દ્યો તો પણ પીર અવશ્ય સાંભળે જ છે. રાયકા બેની સગુણા અને ભાણેજને લઈ પોકરણગઢ આવી રહ્યા છે. અડધે રસ્તે પહોંચ્યા હશે ત્યાં તો દિલ્હીના બાદશાહે પીરના પારખા લેવા સરદારોને મોકલ્યા. બેની સગુણા અને ભાણેજને લઈ જઈ રહેલા રાયકાનો રસ્તો રોક્યો. બેનીના ઘરેણાં લૂંટી બેય ભાણેજને તલવારના ઘા મારી એવી લૂંટ આદરી છે. બેન રામદેવ પીરને પોકાર કરે છે અને રામદેવજી સગુણાની વારે ચડ્યા છે. આવા રામદેવ પીરનો પરચો આપણે સુંદર શબ્દો સુંદર રાગમાં સાંભળશું. હે એવી રણ મારે રૂવે વીરા તારી બેનડી, એવી રણ મારે રૂવે વીરા તારી બેનડી. હે રૂવે છે કાંઈ તુમરા કુળની બાળ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા હોશે વધાવા આવ્યા વીરને. હે કરમે મારા લખ્યો કાળો કેર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા વીરના રે માંડવડે જઈને માલશું. હે રહી ગયા મારા ઓરતા મનની માય રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા પારખા રે લેવા છે મારા પીરના. બાદશાહ બેઠો દિલ્હીને દરબાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવી જઈને લૂંટી લ્યો પીરની બેનને.
એ મોકલ્યા છે કાંઈ લૂંટારું સરદાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા માર્ગ વચાળે ઓડા બાંધિયા, રોકી લીધી સગુણા દેની સાઢ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા તોડ્યા તાબાને લૂંટ આદરી, ઉતારી લીધા અંગેથી શણગાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો કે વેલો આવજે. એવી તોડી તલવાર રત્નારાય કે, હે ઝીલ્યા ઝીલ્યા તલવારું ના ઘાવ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. હે એવો રાયકો ઘવાણો દિન આથમ્યો, પાણી ચડાયે તાણી મરણ સોડ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા આંસુ છલકાણા બેની આંખમાં, હે થર થર ધ્રુજે સગુણા દેની કાંઈ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવો પોકાર કર્યો છે રામા પીરને, સગુણા દઈએ દીધો વીરને સાદરે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા કપડા સાસરિયા વીરા દોયલા, ખાવી પડશે મારે ઝેર કટાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવી રહી ગઈ મણાશું મારા હેતમાં, કેમ ન આવ્યો માડી જાયો વીર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવી રણ મારે ઊભી છે અબળા એકલી, પરવશ પડ્યા વીરા મારા પ્રાણ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા બોલ રે નકારા નણદી બોલશે, મારશે મુને મેણા કેરો માર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા દીવડા બુઝાશે આજ દેવળે, નહીં લે કોઈ નકલંગ તારું નામ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવી ખૂટી રે ધીરજને શ્વાસો સળગ્યા, એ હારી બેઠી હૈયા કેરી હામ રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એ વીરા પસલી રે પામવા એ પ્રાણ નહીં રહે, રજળી પડશે રાખડી કેરા તાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવા સાદરે સુણીને વેલા આવજો. જાણજો વીરા જીવ્યા મુના જ્વાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવી ધરતીને ધ્રુજને આભ ફાટ્યું, પોકાર પૂગ્યો પોકરણ ગઢમો જાર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. એવી ચબકી રે વીજળીને જાદવ જાગિયા, જાગી ઉઠ્યા પોકરણ ગઢના પીર રે, મારા વીરને કેજો વીરને રે કેજો વેલેરો આવજે. હે એવો ભાલો રે ભમરિયો લીધો હાથમાં, નાખ્યા છે કાંઈ ઘોડલીએ પલાણ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવા ઝળકે રે મુગટ માથે મોડિયા, હે બાંધ્યા છે કાંઈ મીંઢોળ જમણે હાથ રે, બુડતાના બેલીને જ્યારે ફરુકે નકલંગનાથના. હે એવા માતા રે મીનલ દે પીરને વારતા, માજમ રાતે કીધા ક્યાં પરિયાણ રે, બુડતાના બેલીને જ્યારે ફરુકે નકલંગનાથના. હે એવું વાણું રે વાશે ને જાનું જૂતશે, હે પીઠી ચોળેલ અંગે કેમ જવાય રે, બુડતાના બેલીને જ્યારે ફરુકે નકલંગનાથના. એવા એંધાણો અમંગળ માડી દિસતા, ડાંગરે બોલે કાળા જોને કાગરે, મેણલ દે માતા પળ રે ચૂકશું તો પીરાયેલા જશે. હે માતા વાતુ રે કરશો તો વેળા વહી જશે. હે લાગશે મારા લલાટે કાળ કલંક રે, મીનળ દે માતા પળ રે ચૂકશું તો પીરાયેલા જશે. એવા વારે રે ચડિયા છે વાયુ વેગથી. હે બેનની વારે વીરો હાલ્યો આજ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. હે એવા ફરક્યા ને જ્યારે હિંદવા પીરના. હે બેનની વારે બાંધવ હાલ્યો આજ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવા ગરજ્યા રે સાગરને ડુંગર ડોલિયા. હે ડોલી ઉઠ્યા દસે દસ દિગપાળ રે, બેનડીની વારે ને જ્યારે ફરુક્યા હિંદવા પીરના. એવી ઉઠી રે આંધીને ઝબકી વીજળી. હે પ્રગટ થયા રણ મારા મો પીર રે, બેનડીની વારે ને જ્યારે ફરુક્યા હિંદવા પીરના. એવો કીધો રે પડકારો પરચો પૂરિયો. હે હરખે આવ્યા વારે હિંદવો પીર રે, બેનડીની વારે ને જ્યારે ફરુક્યા હિંદવા પીરના. એવા મુવારે ભાણે સજીવન કર્યા. હે જાતિ રાખી સગુણા દેની લાજ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. હે એવો રંગ રે દીએ છે રત્નો રાયકો. ભક્તની ફેરે ભૂદર આવ્યો આજ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવાને જ્યારે ધારીએ નજરું નાખતા. હે રૂજ્યા છે કાંઈ રાયકા કેરા ઘાવ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવા વાગ્યા રે ડંકાને નિશાન ગડગડા. હે થર થર ધ્રુજે લૂંટારું સરદાર રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવા આંધળા રે કરીને અથડાવિયા. હે લીધા છે કાંઈ લૂંટારુના પ્રાણ રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવો પરચો રે દેખાડ્યો પીરે પળમાં. હે પછાડ્યા કાંઈ દિલ્હીને દરબાર રે, બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના.
એવો કર જોડી કરે બાદશાહ વિનતી, પાયે પડીને કરે લાખ પ્રણામ રે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવું દેવળ રે ચણાવું દિલ્હી શહેરમાં, છતર ચડાવું સોનું સવામણ રે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવું મુખ મારે ખાસડું લઈ માફી માગું, હે ઉઘાડા પગે આવું રણુજા શેર રે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવો દીધો રે પરચો લીલુડા ઘોડલે, હિંદવા પીરે હતે જાલી હાથ રે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવી રણ મારે રાખી છે લાજુ બેનની, હે ત્રણેય લોકમાં ગુંજ્યો જય જયકાર રે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવી દીધી છે દુહાઈ રત્નારાયકે, સમરે દેતો રામો સામો સાદરે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવા gujju parivar તમને વિનવે, હે નમન સ્વીકારો મારા નકલંગનાથ રે બુડતાના બેલીને જ્યારે ફરુક્યા નકલંગનાથના. એવાને જ્યારે ફરુક્યા નકલંગનાથના. બોલો રામા પીરની જય. આવા તો અનેક પરચા રામાપીરે આ ભૂમિમાં કર્યા છે, આથી જ રામાપીરને પ્રગટ પરચાધારી કહેવાયા. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરનો પરચો સાથે સુંદર શબ્દોમાં સુંદર રાગમાં રામદેવ પીરનો પરચો આપણે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવા માત્રથી જ રામાપીરની કૃપા તમારા પર હર હંમેશા રહેશે. તો મિત્રો, આજનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.